રૂબીનાબેન, ત્રણ જણા નીંદર ના આવે આ દુનિયામાં. ત્રણ જણા પડખા ફરતા હોય, ક્યાં ત્રણ જણા? ત્રણ જણા નીંદર ના આવે, કહો ને સખી કોણ? એક પ્રીત વસોયા બૌદ્ધન રૂડાન, જેને ખટકે માથે વેણા તન ન હોય. રૂબીનાબેન, એક જેને પ્રેમ થઈ ગયો હોય, સૈર પેલું ચૂડલો, ઝીણલી અખિયા લાલ, અને પછી ઘડીક જ રવ સુવામણી ભણો મારો આખો આખો નિયાળી નીંદર ના આવે. અને બીજો કોણ? પ્રીત વસોયા બૌદ્ધન રૂડા, અને જેને કોકને હવારનો સૂરજ ઉગે અને કોકને જીભ કસરી હોય, કાલ તને પૈસા આપી દે, અને માથાના મોવાળા જેટલું કોકને દેણું દેવાનું હોય ને એને નીંદર ના આવે કે કાલ મારે એને રૂપિયા દેવાના છે, પણ ક્યાંથી કાઢવા? એક એને નીંદર ના આવે. અને એક જેને માથે વેર ખટકતું હોય રૂબીના બેન, ત્રણ જણા નીંદર ના આવે, કહો ને સખી કોણ? પ્રીત વસોયા બૌદ્ધન રૂડા, અને ત્રીજા ખટકે હૈયા વેર, કોઈનો બાપ દાદાને બરાબર ગામ વચ્ચે કાપી નાખ્યા હોય, એકનો એક દીકરો જીવતો હોય અને આખી જિંદગી નીંદર ન કરતો હોય, ગાય ભગવતી યાવડ ખોડલ યાવ યાવ મોગલ મસરાડી જાત મેલડી જ્વાળા ઢાળી અંબે કંદલ યાવ યાવ બહુચર બિરદાડી ગેલ રાજલ મહાકાળી હાલી યાવ હિંગોલ સમૃદ્ધ સભી નવલખ જગત ચોરા સૈની ચારણા તૈદી ઉપરલે દેવી યાવો નમા બબે સેવક કાજ સુધારણા રમજમથી રવરાજ જાય ટુકડી બોલાવે માનલ જેતલ માત ચાપલ ને ચાણક નેતી વરુડી રાણબાઈ દવેજી નાગબાઈ હરજોગણી એક ફેરા મોકો દે જીવતા ને જવા દો. હે હમરતો હોય હે સોહાઠ જોગડિયું એક ફેરા મોકો દીએ અને જીવ તો જવા દઉં તો મારી જનતાનું ધાવણ લાગે. રૂબીના બેન, અને નીંદર ના આવે, પડખા ફરતા હોય. અને બરાબર ઓલી માછલી હું કહે કે મને મારી જિંદગી વાલી કવિ કે, તો એ કે તમે મરો શું કામ? અરે મારી વાત તો સાંભળ શાયર કે અહીં શાયર મથિયા છો અને કેતો ગરવો આખો ગરવો અને ન માંડ તો આભને ઉંગળમાં લઈને તને ધંધો દઉં માંડડી હોય કે એમાં બીજી વાત ન હોય રૂબીના બેન. અને એમાં બરાબર થયું એવું. અને શું કે ખબર માછલી એ કે એ કવિ અમને એમ કે આ બગલો હે ને એ હંસ લાગે અમને, હંસ એ રૂપારો રૂબીના બેન અને બગલો એ રૂપારો. અને એક મને દુવો યાદ આવ્યો. શું કીધું બરાબર એ છે ને કવિએ દુવો લખ્યો હતો, મન મેલા અંગ ઉજળા અને બગલા કપટી અંગ. અટાણે રૂબીના બેન માણાના મનમાં બહુ મેલો હોય અને લુગડા ધોરા કર્યા હોય. અંગ ઉજળા મન મેલા બગલા કપટી અંગ, ઈથીતા કાગડા ભલા તન મન એક જ રંગ. ઈથીતા ઓલા કાગડા ભલા તન મન એક જ રંગ. એનો બીજો કલર ન હોય રૂબીના બેન, જેવા હોય એવા હામાં ભાઈ અમે એવા છે, ભલો કરો તોય ભલે અને ન કરો તોય ભલે, એમાં બીજી વાત ન હોય. અને એમાં માછલી કહે કે અમને બરાબર ખબર નથી પડતી કવિ કે બગલો છે કે હંસ છે, પણ હંસ અમને ખાય નહીં, એ આમાંથી બહુ બહુ તો બરાબર ધોરા મોતી ઉપાડીને ઉડી જાય, પણ અમને સાસમાં ન લઈએ. બાકી મારા ભગવાને, મારા માલિકે, અલ્લાહે, બરાબર ખુદાએ જો ખારું ખાલી માથામાં તલ દીધું હોય ને એની પેઢીઓ હોય જાય, સાસે ન સડીએ, સાસે ન સડીએ. રૂબીના બેન કે.
ખાલી એક તલ ધોરું દીધું હોત કે કારું કે બરાબર બગલામાં કઈ હોય નહીં, આખે આખો એનો રૂપ બરાબર ધોરો હોય અને હંસે આખે આખો ધોરો હોય, પણ ભગવાને બગલાના માથામાં કારું તલ દીધું હોય ને એને પેઢિયું હોય એ સાસે નસડીએ સાસે. એટલે આ માણસ છે ને એના માથામાં કોઈમાં લખી ગલ ન હોય કયો કેવો છે. આ તો વાત મેં ખાલી હંસની બગલાની કરી રૂબીના બેન. એ છે ને કઠિયારો નીકળો કવાડો લઈને, અને ભાઈ બરાબર કઠિયારો નીકળો કવાડો લઈને, અને બધા ઓલા બધા છોડવા હોય ને નીકળા મૈંડા દીવા હવે સવારનું સૂરજ ઉગે ને આ આપણે રહેવા ન દઈએ હોય કે તા કૌન રહેવા દઈએ, તા કે આના હાથમાં જોતા ખરી કવાડો કોરા પાને, હવે કાલ આવીને બધાને કાપી નાખે.
હા.
તેદી માથે ઓટલો ઊભો તો ઝરૂખા માથે પડકાર કર્યો કે ઈથી બીવાનું ન હોય. અરે તાકે બીક ન લાગે ને શું હોય કે આવો આવો કરણભાઈ આવો. અરે ઈ કે ઈથી બીવાનું ન હોય કે, અને તો ઈ કે આરે કાલ ન રહેવા દઈએ વડલાને કે ઈ કે અરે ન હું રહેવા દઈએ કે તા ઈ કે બરાબર કોરા પાને કવાડો છે ને કાલ આવીને કાપી નાખે. અને પછી બરાબર મોટો માથે વડલો ઊભો ઠૂઠાણ રૂબીના બેન હા હિંતર વરણનો બરાબર ભાંગીને ભૂકો થઈ ગયો હોય, ગજર કાપી ગયો, ડોહો બેઠો હોય એવો જવાબ દીધો કોકોરો કાંઈ અરે મારા દીકરાઓ આતા ઈ કે બરાબર કઠિયારાની તેવડ નથ અને ઓલા કવાડાની તેવડ નથ, પણ માલપા હાથા આપણા છે, હાથા આપણા છે, હાથા આપણા છે.
હા.
ક્યાં કે સમાજમાં હાથા હોય. હવે રૂબીના બેન આપણે બરાબર ડુંગરના માણા, બરડો આપણો દેહ બરાબર, અહીંયા છે ને કાળા પાણા થાય ડુંગરની ભીતારમાં, પણ એમાં તમે ઘણના ઘા કરો તો ભીખારા થાય, તળ ન થાય.
હા. હા. હા.
એ પાણું ફાટે નહીં, ન ફાટે, પણ એમાં માથે લાપડિયું થાય, ઝીણા ઝીણા થાજામાં સોડું કહેવાય.
હા.
આ એ લાપડિયું થાય ને એટલે એમાં બરાબર માટી ભરાણી હોય ને એની માથે લાપડિયું ઉગે, ત્રણ સાડા ત્રણ ચાર મહિનામાં પાણાને બરાબર ફાડી નાખે.
હા.
એ અટાણે છે ને આ પાણા, હું ખાલી વાત પાણાની કરું બરાબર, એક માના ઝીણા બે ભાઈઓ હોય ને એ છે ને બરાબર એની આ મજબૂતાઈ કારમીટ પાણા જેવી હોય, એના માથે ઘણના ઘા કરો તો એ ફાટે નહીં, પણ ઓલી લાપડિયું ઉગે ને પછી એમાં બરાબર ભાઈઓ ભાઈઓ નોખા કરીને અને વયસમાં હિલોરા લેતી હોય.
ફાટે નહીં.
એટલે ધ્યાન રાખવું કેનો ભરોસો કરવો કેનો ન કરવો. અને કવિતા એમ કહે કઈ મંગલ ઘડી મહેમાન થઈ આ મલક હું આવી મળે, જા જા હગા હોય જગતમાં પણ ભાઈઓ વિનાનું નો ભળે, અને એનો દેખાય પરસંગ દુબળો અને ઉડે કાળા કાગડા, એ જા જા હગા હોય જગતમાં પણ આપણાઈ આપણા ભાઈ આપણા ઈ આપણા. રૂબીનાબેન આપણો હોય ઈ આપણો હોય, લોહીનો ન હોય ને કોઈનો ન હોય. હું એમ કહું હા, એક બાપનો તમને બરાબર નશો હોવો જોઈએ. સાંઈ માખણ ઘી સેવટે જેની હાલત હળગી હોય પણ કદીએ કાળા ન હોય, જેના કુળ દૂધળિયા કાગડા. રૂબીના બેન બરાબર મિત્રતા કરવી દૂધ જેવી કરવી, સાંઈ જેવી ન કરવી. સાંઈના તળિયા ખાટા હોય, સાંઈને પાણી ભેરું થાય તો ઈ બહુ બહુ તો પંદર વીસ મિનિટ બે ભેળા રહીએ અને પછી પાણી માથે આવી જાય, સાઈ સાઈ બેસી જાય તરીએ. એની એની બરાબર પાણી દૂધમાં નાખો ને, દૂધમાં વિજ્ઞાનને ખબર ન પડે કે આમાં દૂધ કેટલું પાણી કેટલું, એની બેની બરાબર મિલાવટ એક થઈ જાય, એને કોઈ નોખું ન કરી શકે.
સાચી વાત.
અને નોખું કરવાનું તો ઠીક ન્યા વાત રહી, પણ એને તમે બરાબર ગરમ કરવા મૂકો ને, ગરમ કરવા એટલે પાણી બરતું હોય, દૂધ ન બરે, પાણી બરતું હોય રૂબીના બેન.
દૂધ ન હા
દૂધને મંડે ઉફાણા આવવા, અગ્નિને મંડે ઓલવા કે એને બહારમાં એને બહારમાં મારો મિત્ર છે, એવા મિત્ર કરવા હો.
હા
દૂધ ન બરે પણ પાણી બરતું હોય ને તો દૂધમાં ઉફાણા મંડે આવવા, અગ્નિને મંડે ઠારવા કે એને બહારમાં એને બહારમાં ન.
હા.
અને આ તમારે કોઈને ટ્રાય કરવી કરી લીધું. હા, એવા મિત્ર કરવા જીવનમાં. મિત્ર એડા કીજીએ ઢાલ સરીખા હોય, સુખ મેં આગે ન રહીએ દુઃખ મેં આગે રહીએ, સુખ મેં હંમેશા મિત્ર એવો કરવો રૂબીના બેન, આપણું દુઃખ હોય ને હરખથી આગળ ઉગી જવું જોઈએ. અને મેં હમણાં એક ગીત લખ્યું હતું, કરજે ઊંચો હાથ હે જુવાન, કરજે ઊંચો હાથ રે, આજ જાવું પડે ભલે જંગ મેદાને, કરજે ઊંચો હાથ હે જુવાન, કરજે ઊંચો હાથ. મેં કીધું કે તારે ક્યાંય બરાબર જરૂર પડે ને, અરે પડકાર નહીં, ખાલી ઊંચો હાથ કરજે, હામી સાતીએ બરાબર ગોળીઓ ખાવી દે, આપણી તૈયારી છે, પણ એવો માણા હોય તો કરજે. હે કરજે ઊંચો હાથ હે જુવાન, કરજે ઊંચો હાથ રે, આઈ જાવું પડે ભલે જંગ મેદાને, તું કરજે ઊંચો હાથ હે જુવાન, કરજે ઊંચો હાથ. ધમ ધમે ઢોલ બુંગિયા ને કોઈ નર કરે પોકાર રે. જેથી ઢોલની માથે દાંડિયું પડે, રેડબાંગ ધીજાંગ રેડબાંગ ધીજાંગ બુંગિયા ઢોલ ગ્રાફા મંડે વાગવા હો. તેથી ઊંચો હાથ કરીએ હું કહું. આઈ ધમ ધમે ઢોલ બુંગિયા ને કોઈ નર કરે પોકાર રે, અરે જંગ માતે દી તું એકલો જાજે, ના ભરજે પાછા પામ, કરજે ઊંચો હાથ હે જુવાન, કરજે ઊંચો હાથ રે, આઈ જાવું પડે ભલે જંગ મેદાને, તું કરજે ઊંચો હાથ તું કરજે ઊંચો હાથ. આ ગીત લખવાનું છે, પણ હજી એક મેં બરાબર કડી બનાવી કે આ બરાબર ગીતમાં આપણી માનું બરાબર પદ કેવું હોય ગીતમાં. મેં તમને વાત કરી કે બરાબર ગીતમાં લોકગીતમાં ફેર હું જોજો કેટલો ફેર પડે.
કેવું હોય? હા.
ગીત ગાવતા હોય ત્યાં દીકરાને માં બરાબર પાછી વાત હોય, દીકરા યુદ્ધમાં ન જવાય, ધીંગાણામાં ન જવાય, તુંડે દુન દિયા દાર રખતે રગત વર્તી દાર દેતા દૈત ઉમર દાન મેફર મોફળો હનુમાન કે અહીંયા માથા કપાઈ જાય, હાથ વગરના થઈ જાય, પગ વગરના થઈ જાય. એ ગીતમાં રૂબીનાબેન લોકગીતમાં માં શું કહેતી હોય? એ માત પોકારે જનેતા તારી, થોભી જા મારા લાલ, બેટા તારું મુખડું ચૂમવા, કંકુના ચાંદલા કરવા, તું ભરજે માં પાછા પાવ. હે મારા દીકરા, છેલ્લી વાર તારું માથું ચૂમી લઉં અને એમાં કંકુના ચાંદલા કરી દઉં, બાકી તું તું બરાબર પાછા પગ ન ભરતો. કંકુના ચાંદલા કરવા, તું ભરજે માં પાછા પાવ. એ જંગ માતે એકલો જાજે, કરજે ઊંચો હાથ એ જુવાન, કરજે ઊંચો હાથ રે, જાવું પડે બોલે જંગ મેદાને, તું કરજે ઊંચો હાથ હે જુવાન, કરજે ઊંચો હાથ. તો ભબકે ગણ ભૂત ભયંકર ભૂતળ નાથ અંધ તર દાય નગ દાય ભણકાય તર ગંબર બાધા ગંબર ગાજર સંગર પાંગતે ડમરૂ ડમંગર બા સટંકર શંકર તૈ કૈલાસ સરાય પરમેશ્વર મોદ ધરે પશુ પાલન કામ પ્રજાલન નાશ કરે.
હા મોજ હા.
હળ રંગ કર રંગ બ્રહ્માંડ હને દર ડંગ ડાક કર ડાક બજે જળદંગ જ્વાલ કલાર જલે સજળ થણ ગંગ સાંજ સજે. તોય કકડાઈ ધરતી કળરમ કળરમ અહીં કકડાઈ ધરતી કળરમ કળરમ હટ મુખ નાથ ગ્રંજર હરે. એ તે દી પરમેશ્વર મોદ ધરે પશુ પાલન કામ પ્રજાલન નાચ કરે જી કામ પ્રજાલન નાચ કરે. હડતાલ મુદંગર હું હું કટ હાકટ ધાકટ ધૈકટ નાથ ધરે દ્રહ દ્રાહ દિદિંગ કટ વેકટ દો કટ ભટ ભરંગત ફેર ફરે ધધડે ગંગ ધોમ ધાકટ ધૈકટ ઘેકટ ઘોર કૃતાર ધરે.
હાલો. હા હા, પૈસા દેવાનું ચાલુ. પૈસા ચડાવી લો. હા.
એ મારો પરમેશ્વર મોદ ધરે પશુ પાલન કામ પ્રજાલન નાચ કરે જી કામ પ્રજાલન નાચ કરે.
હા, દઈ દો.
કોઈ કે રૂબીનાબેન કે આપણી ધરતી કેવી છે, આપણી ધરતીના પાયા કેવા, મને ગાવાનું મન થાય.
હા.
આપણી ધરતી કેવી?
રે. અહીં કડક દીન ધરતી જહાં કડકની જાકરી, ડુંગરા ડુંગરી ને ગરાડો. આપણી ધરતી જ ભૂકા કાઢી નાખે એવી હોય કે અહીંયા કડક દીન ધરતી જહાં ખડકની જાકરી, ડુંગરા ડુંગરી ને ગરાડો. અહીં મુકટ સા મંદિરો ગાજતા શિરધરી, અને ગગવતા ગગન જૂચા પહાડો. અને ગીર ગોરંભતી ગાય જાને સમા, એની ખડકતી દૂધની પીઉ જોરણી. એ ભલી ભારતી ભોમની વંદુ તલિયાવડી, તન ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી, તન ધન્ય હો ધન્ય ગુર્જર ધરણી, તન ધન્ય હો ધન્ય ગુર્જર ધરણી. અહીં ભગત નરસિંહ જ્યાં નાચ્યો ને હમા સંપદા પામ્યો જ્યાં સુદામો. અહીં વીર ગાંધી ને દયાનંદ નિપજ્યા, સતી ને સંતનો યા વિસામો. અહીં સતી ને સંત થઈ ગયા અહીંયા, બરાબર મરદા મરદ બારવટિયા થઈ ગયા એવી ધરતીઓ. અહીંયા ગામ ગામે હજી ઉભા થંભ પોકારતા, વાટ જોઈ યુદ્ધની ગામ જાપે. એવી ભારતી ભોમની વંદુ તલિયાવડી, તન ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી, તન ધન્ય હો ધન્ય ગુર્જર ધરણી. અને જે ઢોલની માં રૂબીના બેન દાંડિયું પડે અને મેં આની મોજ કીધું રીડબાંગ ધીજાંગ રીડબાંગ ધીજાંગ. હવે તો પોલીસના ગોળા કાજે ખબર પડે ગામમાં કંઈક મેટર લાગે. અરે મોરતા ગુંગિયા કાજે હો રૂબીના બેન, એ ઢોલના બરાબર દાંડિયું પડે, તાલ વાગે રીડબાંગ ધીજાંગ. બીજો તાલ નંબર એક તાલ વાગતો મોજ, એક તારો તાલ કહેવાય. રીડબાંગ ધીજાંગ રીડબાંગ ધીજાંગ રીડબાંગ ધીજાંગ રીડબાંગ ધીજાંગ, ભૂંગિયા ઢોલ વાગતા હોય રૂબીના બેન. અને પછી યુદ્ધમાં બરાબર બધા ઉતરી જવાની તૈયારી હોય, પણ યુદ્ધ બરાબર હોય કેવું સાંભળજો, બરાબર સફાઈ સંભળાવવું સંગ કહેવાય આમ તો. તોય કમર ઘટકતી ઘટી નર નરાડો, અન વાગતા વાગતા યુદ્ધમાં ગામ જાપે. વખત ત્રજી ગયા વાત તમણા, આજ નમણા ને નિહારો સગતે. અહીં વખત વીત્યો યુદ્ધનો અને આવ્યા યુદ્ધ પરિયાણ વાટે. તે દિન મેં તમને ત્રણેય પાંડા યાદ આજ આવે નમે હોકારો. એ ભવી ભારતી ભૌમની વંદુ તલિયાવડી, તન ધન્ય હો ધન ગુર્જર ધરણી, તન ધન્ય હો ધન સૌરાષ્ટ્ર ધરણી. તો પોળા પાવાનું, ગુણ ગાવાનું, ખવરાવાનું, ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાનું, અને પછી ઘવરાવાનું, ગાવાનું, કુર્ત સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું, મહારથી એ જીવિત વરવાનું રણ ચડવાનું ના મરદાનું કામ નથી ભાઈ, ના મરદાનું કામ નથી. કર ધરી તલવાર કમર કટારમ ધનુકોર ધારમ ટકારમ બંદૂક બહારમ મારમ મારમ અન તેથી હાકારમ હોકારમ નર કોઈ નાદારમ ગરદ ભુકારમ મુખ ઉચારમ રામ નથી. એ જીવિત વરવાનું રણ ચડવાનું ના મરદાનું કામ નથી ભાઈ, ના મરદાનું કામ નથી. અને આટાણે રૂબીનાબેન યુગે એવો પલટો માર્યો, કઈ શું થાય કોઈને કઈ ખબર નથી. આને દુષ્કાળ કહીએ ભાઈ, હું તો આને દુષ્કાળ કહું. દુષ્કાળ ડરાવે, ફાળ પડાવે, હેમ ન આવે મુરઝાવે, તે વખતે જાવે ગુની ગુણ ગાવે, બહુ રીજાવે બિરદાવે. સમય નબળો હોય ને બાવડું પકડી લે, ઉપાધિ ન કરતો, તારે કેટલા જોઈએ? ખાલી બરાબર મૂળ એની ઉપાધિ રૂપિયાથી હોઈ જતી હોય તો એથી તો મોટું બીજું શું હોય?
હમ.
કઈ આપણે એના પાસે બરાબર જીવ દેવાનો નથી કે આપણું કઈ બરાબર દાવમાં લગાડવાનું નથી.
હા.
મથેલતા વાત રૂપિયાની છે ને, હે બીજું તો કઈ છે નહીં.
હા.
દુષ્કાળ ડરાવે, ફાળ પડાવે, હેમ ન આવે મુરઝાવે, તે વખતે આવે ગુની ગુણ ગાવે, બહુ રીજાવે બિરદાવે.
રાણા જવું છે. હાલ.
દાતાર નિભાવે પણ દુઃખ પાવે, નામ કયાવે દામ નથી. એ જીવિત વરવાનું રણ ચડવાનું ના મરદાનું કામ નથી ભાઈ, ના મરદાનું કામ નથી. આવું.